નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે તાજી વિયાણેલ ઓરિજિનલ ગીર ગાયો એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ઘર ઘરાવ સાચવેલી અને દોવામાં સાવ સોજી ગાય ખરીદવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે પચાસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર વિયાણેલ છે, છ દિવસ થયા છે, ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું છ લીટર એટલે કે આખા દિવસનું બાર લીટર દૂધ આપે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર ગાય લેવી હોય તો આ કુંઢી ગાયની અંદાજિત કિંમત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની દસથી બાર દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ ગીર નસલની ઓળખી છે, દેખાવમાં પણ સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ઓળખીની અંદાજિત કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે, તમે માલિક સાથે કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર ચોથા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું તેરથી ચૌદ લીટર દૂધ હતું.
તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગીર ગાય લેવી હોય તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોન્ટેક કરી તમે આ ગીર ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ ચારે ચાર ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ચારેય ગાયો જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ ચારમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો video તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.